નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોરારી બાપુને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ડીસા મૃત્યુકાંડ, મોરારી બાપુની મોટી જાહેરાત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ડીસા મૃત્યુકાંડ મામલે મોરારી બાપુએ મૃતકના પરિવારજનોને સહાયની જાહેરાત કરી છે. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે મોરારી બાપુએ મૃત્યુકાંડના ત્યારે પરિવારજનોને કુલ 3,15,000ની સહાય જાહેરાત કરી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભીષણ બ્લાસ્ટમાં 21 મજૂરોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ દેવગણાના ત્યારે ગામે એક મહિલાના મૃત્યુ બાદ તેમના પરિવારને 15,000 અને મહુવા નજીક અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારને પણ 15,000ની જાહેરાત ત્યારે મિત્રો સહાય આપવાની જાહેરાત કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.